કરીશું. ગુજરાતના ખેડૂતો માટે આ સૌથી મહત્વના સમાચાર. ટેકાના ભાવે પાકની ખરીદી કરવાનો સરકારનો નિર્ણય. રાજ્ય સરકાર નવમી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી કરશે. મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી કરશે. માવઠાના કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ખેડૂતોને આર્થિક સહાય આપવા રાજ્ય સરકાર કટિબદ્ધ. હિતલ પારેખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, રાજ્ય સરકારનો આ મહત્વનો નિર્ણય, ટેકાના ભાવે હવે ખરીદી કરશે સરકાર, શું વિગતો તેને લઈને?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્યના મુખ્યમંત્રીએ એક્સ ઉપર ટ્વીટ કરીને ક્યાંક ને ક્યાંક જાણકારી આપી છે કે ટેકાના ભાવે મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી નવમી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે. સ્વાભાવિક છે કે આ ખરીદી અગાઉ પહેલી નવેમ્બરની તારીખ હતી, પણ કમોસમી વરસાદની જે પરિસ્થિતિ હતી એના કારણે ખરીદી હવે નવ નવેમ્બરે કરવામાં આવશે એ પ્રકારની જાણકારી ખુદ મુખ્યમંત્રીએ આપી છે. મુખ્યમંત્રીએ સાથે સાથે કમોસમી વરસાદના કારણે જે નુકસાન થયું છે તેમને તેને રાહત પેકેજ આપવા માટે સરકાર કાર્યરત હોવાનો પણ વાતનો ઉલ્લેખ કર્યો છે. સાથે ખેડૂતોને આર્થિક સહાય આપવા સરકાર કટિબદ્ધ હોવાની વાત પણ મુખ્યમંત્રીએ કરી છે. એટલે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એક તરફ આ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે નવ નવેમ્બર અને એ પહેલા આર્થિક સહાય પણ ખેડૂતોને પૂરી પાડવામાં આવશે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ.